વડોદરા શહેરમાં વધુ એક રેસ્ટોરન્ટમાં ભોજનમાંથી જીવડું નીકળ્યું છે. ગોત્રી વિસ્તારમાં નીલંબર સર્કલ પાસે આ ઘટના બની છે. વોકન ફાયર રેસ્ટોરન્ટમાં પનીર ચીલીમાંથી વંદો નીકળ્યો છે. પનીર ચીલીમાં વંદો નીકળતા મહિલાએ હોટલના કર્મચારીને જાણ કરી. કર્મચારીએ પનીર ચીલીમાં વંદો નથી તેમ કહી વંદાને હાથથી કચોડ્યો. મહિલાને તેની પત્ની રેસ્ટોરન્ટમાં જમવા ગયા હતા. રેસ્ટોરન્ટ સંચાલક સામે પાલિકાનું ખોરાક શાખા કાર્યવાહી કરશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે.
અમે લોકોએ ઓર્ડર કર્યો હતો. અમે પ્યોર વેજીટેરિયન છે. મેં એમને ઓર્ડર કરતા પહેલાં જ ઇન્ફોર્મ કર્યું કે અમે પ્યોર વેજીટેરિયન છે. એમને કીધું ઓકે મેમ, અને અમે ઓર્ડર કર્યો. મારી ડોટર માટે special less spicy paneer chilli મંગાવ્યું અને એની ફૂડમાંથી કોકરોચ નીકળ્યો. મેં એમને બતાવ્યું અને એમને મને એવું કીધું કે આ કોકરોચ નથી, મસળી નાખ્યો અને લઈ ગયા. પછી મેં એમને કીધું કે ફૂડ એન્ડ ડ્રગમાં કમ્પ્લેન કરું છું, તો એમને મને એવું કીધું કે આ એડિબલ વસ્તુ છે, એ મોઢા સુધી લઈ ગયા, એમને ખાધું નહીં. અને એમને મને કીધું આ વેજ છે ને મેં એમને કીધું છે કે વેજવાળાને નોનવેજ અને વેજનો ડિફરન્ટ હંડ્રેડ પર્સન્ટ ખબર પડે છે. એ લોકો એક્સેપ્ટ નથી કર્યું કે આ એમના અંદરથી નીકળ્યું છે.